મિત્રો હું બસમાં મુસાફરી કરી રહ્યો હતો ત્યારે એક સુંદર વિધવા યુવતી આવીને મારી બાજુમાં બેસી ગઈ તે ઉદાસ લાગતી હતી તેને કામની જરૂર હતી તે મારી પાસેથી કામ માંગવા આવી હતી પછી તે મારા જ ઘરમાં રહેવા લાગી તે ખૂબ જ સુંદર અને ઈમાનદાર હતી હું એકલો હતો યુવાન હતો એક રાત્રે તે મને પાણી આપવા આવી રાત ઘણી વીતી ગઈ હતી તેનું સૌંદર્ય મને આકર્ષ્યું હતું નમસ્કાર મિત્રો મારું નામ મંગેશ છે અને મારી ઉંમર ઓગણત્રીસ વર્ષની છે હું એક મોટી પાપડની કંપનીમાં કામ કરું છું એકવાર હું કંપનીના કામ માટે ગામ ગયો હતો અને જ્યારે પાછો આવતો હતો ત્યારે બસમાં મુસાફરી કરી રહ્યો હતો મારી બાજુની બેઠક ખાલી હતી બસ એક સ્ટોપ પર ઊભી રહી અને લગભગ સત્યાવીસ અઠ્યાવીસ વર્ષની એક યુવતી બસમાં ચડી તે બેઠક શોધતા શોધતા પાછળ તરફ આવી તેના માથા પર સિંદૂર નહોતું એટલે મને લાગ્યું કે કદાચ તે વિધવા હશે પણ દેખાવમાં ખૂબ સુંદર હતી ગોરો ચહેરો મોટી મોટી આંખો લાંબા ઘણા વાવ અને ચહેરા પર થોડો ગુસ્સો અને દુઃખ સ્પષ્ટ દેખાતું હતું તે મારી બાજુમાં આવી અને પૂછ્યું અહીંયા કોઈ બેઠું છે મેં કહ્યું ના બેસો તે મારી બાજુમાં બેસી ગઈ તેના હાથમાં નાનો બેગ હતો જેને તેણે બેઠકની નીચે મૂક્યો અને શાંતિથી બેસી ગઈ તેણે એક ગામની ટિકિટ લીધી અને આંખો વેચી લીધી મારું ધ્યાન સતત તેની તરફ હતું તેની આંખોમાં આંસુ દેખાતા હતા બારીમાંથી આવતા ઠંડા પવનને લીધે ધીમે ધીમે તે ઊંઘવા લાગી અને અચાનક તેનું માથું મારા ખંભા પર આવી ગયું હું કંઈ બોલ્યો નહીં પણ મનમાં વિચાર આવ્યો કે તેને કહું કે તમારું માથું મારા ખંભા પર છે પણ પછી મનમાં થયું કે તે સૂઈ રહી છે તો થોડી વાર સૂવા દો થોડી વાર પછી તેને સમજાવ્યું કે તેનું માથું મારા ખંભા પર છે તે તરત જ સીધી થઈ ગઈ અને માફી માંગવા લાગી માફ કરશો મને ખબર નહોતી રહી મેં હસીને કહ્યું કાંઈ તકલીફ નથી અને ત્યારથી અમારી વાતચીત શરૂ થઈ મેં કહ્યું તમે ખૂબ ટેન્શનમાં લાગતા હતા અને થોડી વાર પહેલાં રડી રહ્યા હતા શું થયું શરૂઆતમાં તેણે કંઈ કહ્યું નહીં પણ થોડા સમય પછી પોતે જ બોલવા લાગી તેણે કહ્યું હું એક જગ્યાએ કામ કરતી હતી પણ માલિકે મારા પર ચોરીનો આરોપ મૂક્યો અને મને કામ ઉપરથી કાઢી મૂકી ત્રણ મહિનાનો પગાર પણ નથી આપ્યો હું વિધવા છું મારા પતિનું કેટલાય વર્ષ પહેલાં એક અકસ્માતમાં અવસાન થઈ ગયું છે ત્યારથી મારી પરિસ્થિતિ ખરાબ થઈ ગઈ છે હવે હું મારા ગામડે મારા ઘરે જઈ રહી છું ત્યાં જો કોઈ કામ હોય તો કરવા લાગીશ હું પણ એકલો જ રહેતો હતો અને ઘરના કામ માટે મારે કોઈ વિશ્વાસુ વ્યક્તિની જરૂર હતી પણ પુરુષ અને સ્ત્રી અજાણ્યા હોવા છતાં એક જ ઘરમાં રહેવાનો વિચાર થોડો અજીબ લાગતો હતો મેં ધીમેથી કહ્યું મારા ઘરે સફાઈ અને રસોઈનું કામ છે જો તમને યોગ્ય લાગે તો આ મારું સરનામું છે જો તમને બીજે કામ ન મળે તો આવી જજો તેણે કંઈ પણ બોલ્યા વગર શાંતિથી મારી તરફ જોયું અને પોતાના સ્ટોપ પર ઉતરી ગઈ જતી વખતે તેણે પાછો વહીને મારી તરફ જોયું બે ત્રણ દિવસ વીતી ગયા રવિવારનો દિવસ હતો હું ઘરે આરામ કરી રહ્યો હતો અચાનક દરવાજાની ઘંટી વાગી મેં દરવાજો ખોલ્યો તો સામે એ જ યુવતી ઊભી હતી તેણે સાવ સાદી સાડી પહેરી હતી અને ચહેરા પર થાક હતો તેણે અહવા સ્મિત સાથે કહ્યું મારે કામ જોઈએ છે એ દિવસે બસમાં તમે મને સરનામું આપ્યું હતું તે તે લઈને હું આવી છું હું બોલ્યો આવો અંદર મેં તેને પાણી આપ્યું અને બેસાડી મેં પૂછ્યું તમને કેટલો પગાર જોઈએ અને રહેવાનું શું તે બોલે મારી પાસે રહેવાનું કોઈ સ્થાન નથી થોડા દિવસ હું અહીંયા જ રહીશ અને પછી હું પોતે વ્યવસ્થા કરી લઈશ મારું ઘર મોટું હતું તે દિવસથી જ તેણે ઘરનું કામ શરૂ કરી દીધું શરૂઆતમાં તેણે ફક્ત ચા બનાવી મેં કહ્યું બંને માટે બનાવો તે ખૂબ ખુશ થઈ ગઈ થોડા દિવસોમાં તે સવારમાં વહેલા ઉઠીને નાસ્તો બનાવતી સફાઈ કરતી હતી બગીચામાં પાણી આપતી હતી ખૂબ મહેનતથી કામ કરતી હતી તે કદી આવજ કરતી નહોતી તેની ઈમાનદારી અને કામથી હું પ્રભાવિત થવા લાગ્યો અને ધીમે ધીમે તે મને ગમવા લાગી અમારી નજરો ઘણીવાર મોતી હતી પણ હું કંઈ કહી શકતો નહોતો એક દિવસ રવિવારે હું ઘરે હતો તે કામમાં વ્યસ્ત હતી અને ખૂબ સુંદર લાગતી હતી મારી ઉંમર લગ્ન લાયક હતી પણ મેં ક્યારેય લગ્ન કર્યા નહોતા હવે તેના આવવાથી મનમાં લગ્નનો વિચાર થવા લાગ્યો એકવાર મેં તેને પાણી લાવવાનું કહ્યું તે તરત જ ગઈ અને ગ્લાસમાં પાણી લઈને આવી મને તેને જોવાનું ગમતું હતું એટલા માટે હું જાણતા અજાણતા તેને નાના નાના કામ કહેતો તે પણ નજર ચોરતી પણ હવા સ્મિત સાથે કામ કરતી એક દિવસ સવારે હું બાથરૂમ પાસે ગયો દરવાજો પૂરો બંધ ન હતો કદાચ તે ભૂલી ગઈ હતી મેં માફી માંગી અને બહાર આવી ગયો તે દિવસે તે થોડો સંકોચમાં લાગી સાંજે જમ્યા પછી તેણે રસોડું સાફ કર્યું હું રૂમમાં બેઠો હતો મારે પાણી જોઈતું હતું તે માટે મેં તેને બોલાવી તે પાણી લઈને આવી મેં હવેથી કહ્યું શ્વેતા મારે તમારી સાથે વાત કરવી છે તે શર્માઈને બોલી બોલો સાહેબ મેં પૂછ્યું તમે આટલા યુવાન અને સુંદર છો તો બીજા લગ્ન કેમ નથી કર્યા તે બોલી મારું કોઈ નથી અને જો કોઈ મારી સાથે લગ્ન કરે પણ પછી મને દુઃખ આપે તો હું ફરી એ દુઃખમાં જવા નથી માંગતી મેં કહ્યું જો તમને સારો માણસ હોય જે તમને સાચો પ્રેમ કરે તો તમે ફરી લગ્ન કરશો તે ધીમેથી બોલી હા મેં કહ્યું મારો દિલ તમે તમારા માટે ધડકે છે હું તમારી સાથે લગ્ન કરવાનો વિચાર કરું છું તે આશ્ચર્યને ખુશીથી મારી તરફ જોવા લાગી મેં કહ્યું તમે ગરીબ છો તો શું થયું તમે પણ સન્માનને પાત્ર છો તેની આંખોમાં આંસુ આવી ગયા એ દિવસથી અમે બંને એકબીજાની વધુ નજીક આવવા લાગ્યા ત્રણ મહિના પ્રેમ અને વિશ્વાસમાં વીતી ગયા પછી હું તેને મારા ગામડે લઈ ગયો અને તેને મારા માતા પિતા સાથે પરિચય કરાવ્યો શરૂઆતમાં તેમને થોડું અજીબ લાગ્યું પણ પછી તેનો સ્વભાવ અને કામ જોઈને તેઓ પણ તૈયાર થઈ ગયા અમારા લગ્ન ધામધૂમથી થયા ગામના ઘણા લોકોએ ટિપ્પણીઓ કરી પણ મારા મિત્રો મને અભિનંદન આપતા હતા અને મને કહેતા કે તે એક સ્ત્રીનું જીવન ફરીથી સુંદર બનાવી દીધું આજે શ્વેતા મારી ખૂબ કાળજી લે છે અને પ્રેમ આપે છે હું પણ તેને કદી કોઈ વસ્તુની ખોટ પડવા દેતો નથી અમારો પ્રેમ સાચા દિલથી છે અને એ સાચો પ્રેમ હોય છે જે પૈસા કે સમાજને જોઈને નહીં પણ દિલથી થાય મિત્રો શું મેં સાચું કર્યું કે ખોટું કમેન્ટમાં જરૂર કહેજો ક્યારેક પ્રેમ અણધાર્યો બસની બેઠક પર બસ સ્ટોપ પર જે કોઈ તૂટેલા દિલને નવી જિંદગી આપી જાય છે સાચો પ્રેમ જાત પરિસ્થિતિ કે ભૂતકાળ નથી જોતો એ ફક્ત દિલ જુએ છે વિડીયોમાં આવેલા નામ પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક હતા તેનો કોઈ પણ વ્યક્તિ જાતિ કે ધર્મ સાથે સંબંધ નથી ફરી મળશું આવતીકાલે એક આ તે નવા વિડીયોની અંદર ત્યાં સુધી આવજો અને વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો